નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સરલા ગ્રામ પંચાયતના સત્તાધીશોથી ત્રસ્ત ગોરધનભાઈ પ્રજાપતિનો પ્રશ્ન સ્વાગત કાર્યક્રમમાં ગુંજ્યો. પાણીની પાઇપલાઇન રિપેરિંગ ન કરવાથી રહેણાંક મકાનમાં લાખો રૂપિયાનું નુકસાન. મૂળીના સરલા ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટી સામે પીવાની પાઇપલાઇન જાણી જોઈને રિપેરિંગ કરવામાં આવતી નથી. આ બાબતે છેલ્લા દોઢેક વર્ષથી સતત લડત આપતા સરલાના રહીશ ગોરધનભાઈ પ્રજાપતિ આ પંચાયત સત્તાધીશોથી તંગ આવી જઈ આત્મવિલોપનની ચીમકી આપી ચૂક્યા હતા, ત્યારે તંત્ર દ્વારા કામ તાત્કાલિક ધોરણે પંચાયતને કરવા હુકમ સાથે લિખિતમાં આપેલ, પરંતુ સરપંચ દ્વારા પક્ષપાત કરી કામ કરતા ન હોય ને તેઓના આ મકાનમાં પાઇપલાઇનનું પાણી સતત ઉતરતા મોટી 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 તિરાડો પડી જવા પામી છે અને આખું મકાન ડેમેજ થઈ જવા પામેલ છે. તે ગમે ત્યારે ધરાશય થાય તેમ છે અને કોઈ જાનહાનિ થશે કે અકસ્માત થશે તો સરલા ગ્રામ પંચાયતના સરપંચ તલાટીની સંપૂર્ણ જવાબદારી રહેશે. સાથે ઓનલાઈન મુખ્યમંત્રી કાર્યાલય સુધી ફરિયાદ નોંધવામાં આવી હતી, જેનો સમાવેશ સ્વાગત કાર્યક્રમ તાલુકા કક્ષાએ થતા ઉચ્ચ અધિકારી સમક્ષ અરજદાર દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવતા આજે આ પ્રશ્ન ગુંજ્યો હતો, જેમાં આવતીકાલે સર્કલ ઓફિસર સ્થળ તપાસ કરી તાત્કાલિક ધોરણે આ પ્રશ્ન હલ કરવા માટે આદેશ આપવામાં આવેલ છે. તેઓએ જણાવેલ કે આ મારું આખું મકાન ડેમેજ થઈ ગયેલ છે. અનેક વખત મામલતદાર, મૂળી તાલુકા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આ બાબતે આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી ને અમોને લાખો રૂપિયાનું નુકસાન પાણીની પાઇપલાઇન લીકેજથી થવા પામેલ છે અને પાઇપલાઇન ચાલીસ વર્ષથી બદલવામાં આવી નથી કે રિપેરિંગ કામ કરવામાં આવતી નથી, ત્યારે ગાંધીનગરથી આદેશ છૂટતા અધિકારી ઉમા દોડાદોડી થઈ જવા પામી. Reporter Ramkubhai Karpada, news seven India, Muli.